કેશોદમાં ધાર્મિક વિધિ વિધાન નામે અંધશ્રદ્ધાના ભોગ બની છિન્નભિન્ન થતા પરિવારો માટે સારવાર કેન્દ્રનો પ્રારંભ. સનાતન ધર્મ, વેદ પુરાણો અને ઉપનિષદો આધારિત સામાજિક પરંપરાગત વ્યવસ્થામાં આસ્થા અને શ્રદ્ધા સાથે ધર્મ આધારિત જીવન જીવતા પરિવારોમાંથી તાત્કાલિક સફળતા મેળવવા કે તાત્કાલિક આર્થિક સદ્ધરતા મેળવવા સોશિયલ મીડિયાના માધ્યમથી કે અન્ય મારફતે ધાર્મિક વિધિ વિધાન દ્વારા ઉકેલ મેળવવા ઢોંગી કે છેતરપિંડી કરનાર ટોળકીમાં ફસાઈ જતા પરિવારો છિન્નભિન્ન થતા હોવાના કિસ્સા પ્રકાશમાં આવતા હોય છે. ઉપરાંત કેટલાક કિસ્સામાં અભ્યાસ પૂર્ણ કર્યા બાદ નોકરી ન મળવી, પુખ્ત વયના યુવક યુવતીઓ પ્રેમ સંબંધમાં નિષ્ફળતા મળે કે સામાજિક પારિવારિક સમસ્યાનો ભોગ બનવાથી સ્વભાવમાં ચીડિયાપણું, અનિદ્રા, બિનજરૂરી રીતે ગુસ્સે થવું, ભોજન પ્રત્યે અરુચિ જેવી સમસ્યાઓથી માનસિક સંતુલન ગુમાવી દેતા વિદેશી દવાઓ લેવાથી શારીરિક મનોબળ ગુમાવી બેસતા હોય છે. ત્યારે કેશોદમાં સમાજમાં અંધશ્રદ્ધાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, તો આવા સમયમાં કઈ રીતે બચવું તેના માટેની માહિતી હોપ સાયકો વેલનેસ સેન્ટર કેશોદના માનસિક રોગના નિષ્ણાત જહાનવી દવે દ્વારા Vrindavan Complex, Veraval Road, Vinayak Orthopaedic Hospital બિલ્ડીંગમાં શુભારંભ કરેલ છે. કેશોદ આસપાસના ગ્રામ્ય વિસ્તારના માનસિક રીતે પીડિત દર્દીઓનું કાઉન્સેલ કરી સ્વાસ્થ્ય મેળવે છે. કેશોદ શહેરમાં હોપ સાયકો વેલનેસ સેન્ટર આશીર્વાદરૂપ સાબિત થયેલ છે.
આપણે જાણીએ છીએ કે દિવસે ને દિવસે સમાજમાં અંધશ્રદ્ધાના બનાવો ખૂબ વધી રહ્યા છે. ક્યાંય ને ક્યાંય લોકો આવા અંધશ્રદ્ધાના વિકારોના ભોગ બની રહ્યા છે. તો આ જે અંધશ્રદ્ધા છે તો એના પાછળ કયા કારણો જવાબદાર છે? તો કારણોમાં જોઈએ તો અંધશ્રદ્ધાની પાછળ છે સામાજિક કારણ છે, આર્થિક કે માનસિક, આ બધા ઘટકો કે કારણો જવાબદાર હોય છે. સૌથી મોટું કારણ અંધશ્રદ્ધા પાછળનું હોય તો એ વ્યક્તિની નબળી સહનશક્તિ છે, વ્યક્તિની અંદર રહેલું અનુકરણ કરવાની વૃત્તિ. ખાસ કરીને અત્યારના સમયમાં જોઈએ તો તાત્કાલિક મેળવવાની વૃત્તિ, જેમકે અત્યારે કોઈ વ્યક્તિને ડિગ્રી મળે છે તો તાત્કાલિક એમને નોકરી મળી જાય, અથવા તો કોઈ ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે તો તાત્કાલિક કોઈ સારી એવી યુનિવર્સિટીમાં એમને આગળ ભણવા માટે એડમિશન મળી જાય, અથવા તો તાત્કાલિક એમની પાસે કોઈ ડિગ્રી છે તો તાત્કાલિક એમને કોઈ સારા એવી પૈસાની ઓફર આવી જાય. તો ક્યાંય ને ક્યાંય આજે તાત્કાલિક મેળવવાની વૃત્તિથી જીવનમાં અંધશ્રદ્ધા આવી શકે છે. તો આપણે જોઈએ કે અંધશ્રદ્ધા છે એ વ્યક્તિને અંધ બનાવે છે કે કેમ? તો અંધશ્રદ્ધા વ્યક્તિને અંધ બનાવે છે તેના કરતાં પણ વધારે વ્યક્તિ જે અંધશ્રદ્ધાળુ હોય છે તેને અંધશ્રદ્ધા પર પણ એક અતૂટ શ્રદ્ધા રહેલી છે. તો આ એક સ્પ્રેડ કઈ રીતને થાય છે? તો એક વ્યક્તિ જે અંધશ્રદ્ધાળુ છે તેના સાથે એવા બીજા અંધશ્રદ્ધાળુ વ્યક્તિઓ જ આવશે.
આ તો કે ભરત વાળા
જેમ આપણે કહીએ છીએ, જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. તો આવા લોકોનું એક જૂથ બને છે અને વધારેમાં વધારે અંધશ્રદ્ધા સમાજમાં ફેલાય છે. આપણે અત્યારે કહીએ છીએ કે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, તો સાથે સાથે અંધશ્રદ્ધાનું પણ પ્રમાણ વધ્યું છે. તો આમાં શિક્ષણનો કોઈ વાંક નથી. તો એ કઈ રીતે? શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, વધુમાં વધુ લોકો શિક્ષિત બન્યા છે, પણ તેમની સાથે ટેકનોલોજીનું પણ પ્રમાણ વધ્યું છે. આમાં શિક્ષણનો કોઈ વાંક આપણે કહી શકીએ નહીં. પરંતુ પહેલાંના સમયમાં એવું હતું કે વધારેમાં વધારે લોકો શિક્ષિત ના હતા, તેથી કોઈ બીજાના વ્યક્તિની વાતમાં જલ્દીથી આવી જતા ન હતા.
મને એમ કે એવું હતું મેં ક્યાં ફોન કર્યો? હા.
પરંતુ અત્યારે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે અને ખાસ કરીને સાથે ટેકનોલોજીનું પ્રમાણ વધ્યું છે. પહેલાંના સમયમાં એવું હતું કે કોઈના ઘરે કોઈ પ્રસંગ બન્યો હોય, બનાવ બન્યો હોય, તો તેમની જાણ થતાં બહુ વધારે પડતો સમય લાગતો હતો અને અત્યારના સમયમાં ટેકનોલોજીનો અથવા તો સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ થવાને લીધે પલકોની સેકન્ડમાં જ એક આ દુનિયાના છેડેથી બીજા દુનિયાના છેડા સુધી ખબર તરત મળી જાય છે. તો ક્યાંય ને ક્યાંય આ ટેકનોલોજીનો દુરુપયોગ પણ અંધશ્રદ્ધા પાછળ જવાબદાર બની શકે છે. તો આવા બનાવો આપણે સમાજમાં રોજને રોજ બનતા હોય છે અને આપણે જોતા હોઈએ છીએ.
મજા આવી
જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે એક બે દિવસ આપણને એવું લાગે છે કે આ આને ખત્મ કરવું જોઈએ, આને આપણે પરિસ્થિતિ છે તો આને ટાળવી જોઈએ, પરંતુ આ પરિસ્થિતિ એમનેમ ટાળતી નથી અને બે ત્રણ દિવસમાં બધા ભૂલી જાય છે.
બંધ રાખેલો છે. એવું હોય હોય કોઈ કોઈ થોડા ન હોય. એ તો હવે લીંબુ સોડા ક્યાં એટલે સોડા તો વારો ન આવે.
પરંતુ એમની જગ્યાએ વ્યક્તિ એક જાગૃત બને અથવા તો અંધશ્રદ્ધાના જ્યાં કંઈ બી ક્યાંય બનાવો બને છે તો એ બનાવોમાંથી શીખે અને તેના વિશે જાણી અને એક જાગૃતતા ફેલાવે.
અરે નાસ્તો કરો, નાસ્તો કરો, એમ જ વાળ કપાવે નાસ્તો કરો ને
આપણો સમાજ છે એ વ્યક્તિથી જ બનેલો છે. સમાજમાં ક્યાંય પણ આવા દૂષણો બને છે તો એ દૂષણોને રોકવા માટે વ્યક્તિએ ખુદે જ જાગૃત બનવું પડે.
નહીં, દાળ પકવાન અમે જઈ આવ્યા,
કહેવાય છે કે અંધશ્રદ્ધાનો શિકાર વધારે પડતી સ્ત્રીઓ બનતી હોય છે.
દાળ પકવાન અમે જઈ આવ્યા. ઘરેથી બનાવે ને ટેસ્ટી બનાવે જઈ આવે દાળ પકવાન સારું, મસ્ત બનાવે, એમાં પછી બહુ
સમાજમાં આપણે જોઈએ છીએ કે અંધશ્રદ્ધાનો ભોગ બનનાર વ્યક્તિ જો કોઈ હોય તો એ સ્ત્રીઓ છે. સ્ત્રીઓ આજે પુરુષ સમોવડી બની છે, પરંતુ એટલી પણ પુરુષ સમોવડી નથી બની કે જેના જે પોતાનું એક સિક્યુરિટી છે કે જે પોતાની એક સલામતી છે તે પોતે સાથે કરી શકે.
એમાં ધોળા દાળ પકવાન
તો ખાસ કરીને આવા કિસ્સાઓમાં જ્યારે સ્ત્રીઓ વધારે અંધશ્રદ્ધાનું પ્રમાણ બની રહી છે ત્યારે સ્ત્રીઓએ વધારેમાં વધારે જાગૃત બનવાની જરૂર છે.
એ હે ને સર્વર કેસો આવે હવાના રેલવે સર્વિસ સ્ટેશન છે ને, આપણે વેરાવળ રોડ ઉપર સામે આવે ને, એ પેલા રેલવે સર્વિસ રેલવે સર્વિસ સ્ટેશન, ત્યાં જ છે થોડાક.
એક શ્રદ્ધા રાખવી જીવનમાં જરૂરી છે, પરંતુ આ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચે એક નાની એવી પાતળી ભેદ રેખા છે.
બે એક જ છે, બે.
તો આ ભેદરેખાને જાણી અને જીવનમાં શ્રદ્ધાનો ઉપયોગ કરી અને જીવન ગુજારીએ અને જાગૃત બનીએ.